નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ. મિત્રો, આજે આપણે વાત કરીશું નવરાત્રી વિશે, નવરાત્રિના વિષય વિશે. હવે વિષયો શું છે? જેમ કે આપણે નવરાત્રી કરીએ છીએ, કેવી રીતના કરવી જોઈએ, એની પાછળ કયા કયા નિયમનું પાલન કરવું જોઈએ, આના વિશે મિત્રો થોડું આપણે આજે સત્સંગ કરીશું. વિડીયો જો અમારો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો. મિત્રો, સર્વપ્રથમ તો નવરાત્રિનો વ્રત કે ઉપવાસનો નિયમ તમે જો લીધો હોય તો મિત્રો, એક બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. પછી મિત્રો, ભૂમિશયન કરવાનું છે, એટલે કે તમારે જમીન ઉપર સૂવાનું છે. જમીન ઉપર કંઈ પણ પાથરવું હોય તો તમે પાથરી અને સૂઈ શકો છો. ત્રીજા નંબર મિત્રો, તમે ખાવા માટે કોઈ સંકલ્પ લીધો હોય કે હું નવે નવ દિવસ ફળહાર જ કરીશ, એટલે કે ફળનો આહાર, સાબુદાણા, મોરીઓ ને ખીચડી ને આ ને તે ને ઓલું ને બધું તમે ખાઈ અને કહો છો કે મેં ઉપવાસ કર્યો, આ ઉપવાસ નથી ગણાતો. અને આપણી માનતા હોય છે કે માતાજી ખુશ થાય, પણ આવી રીતના માતાજી ખુશ નથી થતા. શાસ્ત્રોમાં ફળહારનો મતલબ એટલે કે ખાલી ફળનો જ આહાર. મિત્રો, આટલો નિયમ તમે ચાહો અને લઈ શકો તો 9 દિવસ આ નિયમનું પાલન તમારે કરવું પડે. અને મિત્રો, જો તમે આ રીતનો નિયમ ના લઈ શકો અને તમારે એવી ઈચ્છા હોય કે એક ટાણું હું ખાઈશ ને એક ટાણું હું ફળ ફ્રૂટ કરીશ, તો પણ તમે નવરાત્રિના વ્રત કરી શકો છો. અને મિત્રો, એક ટાઈમ તમે ખોરાક જે કરો એ ખોરાકમાં લસણ ડુંગળી ના હોવું જોઈએ, આવો ખોરાક તમે કરી શકો છો. બીજા નંબરમાં મિત્રો, ઘરમાં કોઈ પણ પ્રકારના વાદ, કલશ, ઝઘડા કે એવું ઘરમાં ન થવું જોઈએ. બીજું કે મિત્રો, કોઈ પણ સાધુ સંત, ગાય માતા, બ્રાહ્મણની ક્યારે પણ નિંદા ન કરવી જોઈએ. જેટલું બને એટલું મૌન રહેવું જોઈએ, જેટલું બને એટલું ઓછું બોલવું જોઈએ. એના કારણે આપણા ઘરમાં વાદ, કૂકવા કે અનેક પ્રકારના કલેશો ના થાય. મિત્રો, આ બધા નિયમોના પાલન કરવા જોઈએ ત્યારે તમે નવરાત્રી રહ્યા એ ગણતરીમાં આવે છે. બીજું કે કોઈ બેન દીકરી ગર્ભવતી હોય એને આ વ્રત કરવાની કોઈ જરૂર નથી, કોઈ ઉપવાસ કરવાની જરૂર નથી. એને બે ટાઈમ માતાજીનું સ્મરણ કરવાની જરૂર છે. બે ટાઈમ સ્મરણ કરશે, માતાજી એના હાજરો હાજર છે, એને ઉપવાસ કરવાની કોઈ જરૂર નથી. મિત્રો, નાના બાળકોને પણ આ વ્રત કરવાની કોઈ જરૂર રહેતી નથી, એને પણ બે ટાઈમ માતાજીનું સ્મરણ કરવાનું છે. પછી મિત્રો, ઘંટા માવીતર મા પિતા ઘંટા હોય એને પણ આ વ્રત કરવાની જરૂર નથી, એટલે કે ઉપવાસ કરવાની કોઈ જરૂર રહેતી નથી. બે ટાઈમ ખાલી માતાજીને સ્મરણ કરવાની જરૂર છે. મિત્રો, આવા લોકોને માતાજીનું સ્મરણ કરવાની જરૂર છે અથવા માતાજીના મંદિરે જઈ માતાજીના ભજન ગાવાના, માતાજીના ગુણગાન ગાવાના, બે ટાઈમ ત્યાંનું બેસી ત્યાં સ્મરણ કરવાનું, હાથ જોડી પગે લાગવાનું, માતાજીનું ખૂબ ખૂબ દિલથી એકદમ આપણા મનથી એનું હાર્દિક હાર્દિક સ્વાગત કરી એમને ફૂલથી વધાવવાના આ જરૂર છે. માતાજીને કોઈ ઉપવાસ કરવાની જરૂર નથી બહેનો. બીજું કે મિત્રો, કોઈ પણ સાધુ સંત કે બ્રાહ્મણની કે કોઈ પણ અન્ય વ્યક્તિની નિંદા નહીં કરવાની 9 દિવસ માટે મિત્રો. અને બીજું કે તમે પ્રોપર તમારે 9 દિવસ ઉપવાસ કરવા જ છે તો પછી ફ્રૂટ જ કરવાનું, એની સિવાય કોઈ પણ બીજું નહીં લેવાનું. સાટો ચા તમારે પીવો હોય તો સાટો ચા પણ તમે લઈ શકો છો, પણ મિત્રો વધારામાં બીજી વધારાની આઈટમ તમે નથી લઈ શકતા. અથવા તમે એક ટાણું જો કરો છો તો એક ટાણુંમાં તમને મેં સમજાવ્યા હતા આગળ એ વસ્તુ આપણે ડુંગળી અને લસણ નથી કરવાનું, અન્ય ભોજન બીજું કરવાનું છે, પણ એક ટાણું એમાં કરવાનું છે, એક ટાણું ફ્રૂટ કરવાનું છે. અન્ય વેરાયટી કોઈ પણ વસ્તુ વધારાનું આખો દિવસ ખા ખા નથી કરવાનું. આ કરવાથી કોઈ માતાજી પ્રસન્ન નથી થવાનું. એના નિયમનું જ્યારે તમે પાલન કરશો તો માતાજી તમારા ઉપર જરૂર પ્રસન્ન થશે અને તમારા ધારેલા મનોકામના તમારી પૂર્ણ કરશે મિત્રો. કારણ કે મિત્રો આપણને ખબર નથી હોતી અને થઈ જાય છે પાપ. આ પાપ કઈ રીતના થાય છે એ આપણને ખબર નથી, એના વિશે થોડી ચર્ચા કરી લઈએ મિત્રો. તો મિત્રો આપણી ફ્રૂટના બદલીમાં આપણી ઉપવાસ માતાજીના કર્યા છે અને આપણે નિયમ લીધેલો છે કે ફ્રૂટ ખાવું અને ફ્રૂટની બદલીમાં આપણે પછી અન્ય વસ્તુઓ ખાવશો ત્યારે મિત્રો આપણી પાપમાં પડીએ છીએ ને આપણને લાગે છે પાપ, પણ આપણને આની ખબર હોતી નથી મિત્રો. એટલે આ એક પ્રશ્ન યાદ રાખજો. અત્યારે નવરાત્રીના દિવસોમાં બધાય નવરાત્રી રહે છે, બધાય ઉપવાસ કરે છે, બધાય વ્રત કરે છે, પણ કેવા કરે છે? આખો દિવસ ચરે છે, આખો દિવસ ખાય છે, સિંગ ખાય, ગોળ ખાય, ચા પીવે, ફરાળી કેવડો કરે, આ કરે, ઓલું કરે, આખો દિવસ ખાતો રહે અને કહે મેં માતાજીના ઉપવાસ કર્યા છે. આ ગણતરીમાં ઉપવાસ ક્યારેય માતાજી લેતી નથી મિત્રો. એટલા માટે મિત્રો આપણી કરી કહીએ તો કરવાના, ના કરી કહીએ તો ના કરવાના, પણ કરી કહીએ તો કરવાના, પણ કેવા કરવાના? સાચા કરવાના. માતાજીને લાગે કે મારો ભક્ત સાચો છે તો આપણા ઉપર કૃપા કરે, આપણા ઉપર સારી એવી દ્રષ્ટિ કરે, આપણા ઉપર સારો એવો હાથ રાખે, આપણી વાડી લીલી રાખે, એવા મિત્રો સારું કામ કરવું. તો મિત્રો આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબર કરી તમારા દોસ્તોને પણ આ વિડીયો શેર કરી શકો છો મિત્રો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય ગુરુ મહારાજ.